મિત્રો મિત્રો કળિયુગના ભાખેલા આગમ કે ભવિષ્યવાણી કેવી રીતે સાચી સાબિત થઈ રહી છે, જે વર્ષો પહેલાં આપણા મહાન સંતોએ પોતાની યોગ સાધનાથી અત્યારના વર્તમાન સમયની જે લગભગ ચારસોથી પાંચસો વર્ષ પહેલાં જે આગમવાણી ભાખી હતી, જે વાતો કહી હતી, એ આજના સમયમાં અત્યારે એકદમ સાચી સાબિત થઈ છે. મિત્રો, વર્ષો પહેલાં દેવાયત પંડિતે જે પોતાના ભજનોમાં, પોતાની વાણીમાં કે મામઈ દેવે પોતાની ભજનો પોતાની જે જે વાતો કહી હતી એ સંપૂર્ણપણે સાચી સાબિત થવા જઈ રહી છે. મિત્રો, જેમાંથી કેટલીક વાતો અત્યારે સાચી સાબિત થઈ ગઈ છે અને આવનારા સમયમાં કળિયુગમાં માનવનું જીવન કેવું હશે અને કેવું જીવશે અને માણસ કેટલું હિંસક થઈ જશે, કારણ કે કળિયુગમાં સંપૂર્ણ સમાજ હિંસક થઈ જશે. જે લોકો બળવાન હશે તેનો જ રાજ ચાલશે. માનવતા છે એ નષ્ટ થઈ જશે, સંબંધો ખતમ થઈ જશે, એક ભાઈ બીજા ભાઈનો દુશ્મન બની જશે. જ્યારે કળિયુગમાં બધા લોકો શાસ્ત્રોના નિયમનું પાલન નહીં કરે, ખોટા સાહિત્ય એ લોકોની પસંદ થઈ જશે અને લોકો ખરાબ આદતો અને વાતોનો શિકાર થઈ જશે. એક સમય એવો આવશે જ્યારે જમીનમાં અનાજ ઉત્પન્ન થવાનું પણ બંધ થઈ જશે, વૃક્ષો છે એ ફળ આપવાનું બંધ કરી દેશે ને ધીમે ધીમે તમામ વસ્તુઓ એકદમ ગાયબ થઈ જશે. ગાય છે એ દૂધ આપવાનું બંધ કરી દેશે. અત્યારે મિત્રો આપણે જોવા જઈએ તો કળિયુગના આશરે પાંચ હજાર વર્ષ વીતી ચૂક્યા છે. ઉજ્જૈનના જ્યોતિષોએ પણ આ કળિયુગ વિશે અનેક ભવિષ્યવાણી કરવામાં આવેલી છે અને આ પુરાણમાં પણ જણાવવામાં આવ્યું છે કે જ્યારે કળિયુગ ખતમ થવાનું હશે ત્યારે પૃથ્વી પર કંઈક ને કંઈક અવનવી ઘટનાઓ ઘટતી જશે કે અવનવા રોગોથી માણસોનો શિકાર થતો રહેશે. કોરોના જેવી મોટી મોટી મહામારીઓ પૃથ્વી ઉપર વધી જશે અને અનેક જે આપણે નહીં સાંભળી હોય એવી બીમારીઓ આ પૃથ્વી ઉપર વિસ્તરવા લાગશે. કળિયુગ ખતમ થતાં પહેલાં તમામ દેવી દેવતાઓ પૃથ્વી છોડીને પાછા પોતાના ધામ ચાલ્યા જશે ને ત્યારે મનુષ્ય પૂજા પાઠ, વ્રત, ઉપવાસ અને તમામ ધાર્મિક કામો કરવાનું બંધ કરી દેશે. કળિયુગના છેલ્લા સમયમાં ખૂબ મોટી ધરામાં સતત ઘણા સમય સુધી વરસાદ વરસશે, જેનાથી ચારે તરફ પાણી પાણી થઈ જશે અને સંપૂર્ણ પૃથ્વી જળમગ્ન થઈ જશે અને તમામ પૃથ્વી પર વસવાટ કરતા જીવો પણ નાશ પામવા લાગશે. મિત્રો, પુરાણોમાં લખ્યું છે કે વ્યક્તિ એક મકાનની પાછળ એની બધી જ જમા કરેલી પૂંજી ખર્ચી નાખશે. કળિયુગના અંતમાં દુષ્કાળ પડશે, ખેડૂતો એટલા પરેશાન થઈ જશે કે તે આત્મહત્યા કરવા લાગશે. કળિયુગમાં લોકો ખાણીપીણીની જરૂરત સમજશે અને પેટ ભરવા માટે કાંઈ પણ ખાઈ લેશે. કળિયુગમાં રાજા એમની પ્રજાની રક્ષા નહીં કરે અને ધન છીનવા લાગશે અને રાજા પ્રજા પાલક નહીં પરંતુ પ્રજા રાજાનું પાલક બનશે. કળિયુગના અંતમાં લોકોના વાળ જુવાનીમાં જ સફેદ થઈ જવા લાગશે. આવી અનેક વાતો છે. કળિયુગના અંતમાં લોકોનું જીવન કેવું હશે, એકદમ સાવ ગધેડા જેવો સ્વભાવ થઈ જશે.
શાસ્ત્રોનું માનવામાં આવે તો કળિયુગના અંત સુધી લોકોનું આયુષ્ય માત્ર ને માત્ર વીસ વર્ષ સુધીનું જ રહેશે. વેદમાર્ગ માનુષમાન પાખંડ અને અધર્મની વૃદ્ધિ થઈ જવાથી પ્રજાની ઉંમર પણ ઓછી થઈ જશે મિત્રો. અને જ્યારે જ્યારે ધરતી પર પાપીઓનું રાજ વધી ગયું ત્યારે ભગવાન વિષ્ણુએ અવતાર લીધો અને લોકોને બચાવવા ધરતી પર આવ્યા. જે સમયે કળિયુગ એમના અંત પર હશે વિષ્ણુ ભગવાન ત્યારે કલ્કીનો અવતાર લઈને ધરતી પર ફરી પ્રગટ થશે અને ધરતી ઉપર વસવાટ કરતા તમામ પાપીઓ અને અધર્મીય લોકોનો નાશ કરશે મિત્રો. આવી અનેક વાતો જે કળિયુગના આપણે જોવા જઈએ તો અત્યારે વર્તમાન સમયમાં એકદમ સચોટ સાબિત થવા જઈ રહી છે મિત્રો. કળિયુગનો અંત ક્યારે મિત્રો? તો પૃથ્વીનું કુલ આયુષ્ય આપણે જોઈએ તો ચાર અબજ અને બત્રીસ કરોડ વર્ષનું માનવામાં આવ્યું છે. ત્યારે સૃષ્ટિની ઉત્પત્તિથી સૃષ્ટિના પ્રલય સુધીનો સમય બતાવે છે. બ્રહ્માંડનું આયુષ્ય પૂરું થાય એટલે સૃષ્ટિનો નાશ થાય, તેને મહાપ્રલય કહેવામાં આવે છે મિત્રો. ભગવાન વિષ્ણુના રાજદરબારમાં વૈકુંઠ ધામમાં જ્યાં આર્ય અને વિશ્વ આર્ય નામના બે દ્વારપાળો હતા, ત્યારે બ્રહ્માના પુત્રો ચાર મહર્ષિઓ ભગવાન વિષ્ણુના દર્શન માટે જાય છે. દ્વારપાળો તેમને રોકે છે મિત્રો. અને બ્રહ્મ ઋષિઓ જપ અને વિષયને શાપ આપે છે અને શાપના કારણે જપ અને વિજયના ત્રણ ત્રણ જન્મો થાય છે મિત્રો. કળિયુગની અનેક ઘટનાઓ જે આપણે ક્યારે ન સાંભળી હોય એવી ઘટનાઓ મિત્રો. કારણ કે કળિયુગના રાજાઓ માત્ર ને માત્ર પોતાનું જ રક્ષણ કરશે અને પ્રજાના કર નાખીને પ્રજાને લૂંટશે. ચારે વર્ણની પ્રજા ભ્રષ્ટ થશે, દેહ કર્મ ભૂલાઈ જશે ને વર્ણસંકર પ્રજા પેદા થશે. ત્યારે ચારે વર્ણ એક જ પંક્તિએ ભોજન કરશે. ધર્મચાર્યો, સંપ્રદાયો ચારકો, વૈદિક ધર્મનો લોપ થશે. લોકોને સાચી દિશાનું જ્ઞાન અપાશે નહીં ને નકલી સંપ્રદાયો ધૂમ પ્રચાર થશે. લોકોના ટોળે ટોળા તેમની પાછળ પાગલ થશે. ભારતીય આર્ય સંસ્કૃતિના સત્યવાન આર્ય અને સાવિત્રીના સદ્ગુણો અને સંસ્કારોનો લોપ થશે મિત્રો. આવી કળિયુગમાં જે અનેક વાતો આપણે જોવા જઈએ તો અત્યારે વર્તમાન સમયમાં અનેક વાતો આવી છે જે સાચી સાબિત થઈ છે મિત્રો. કળિયુગમાં જે વર્ષો પહેલાં દેવાયત પંડિતે કીધું હતું કે પહેલાં પહેલાં પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે, મુખે હનુમો વીર, લખ્યા ને ભખ્યા સોઈ દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. દેવાયત પંડિતે કોરોના વિશે પણ વર્ષો પહેલાં ભવિષ્યવાણી કરી હતી કે એવો એક રોગ મહામારી આવશે જેનાથી લોકો ત્રાહિમામ થઈ જશે, અનેક લોકોનું મૃત્યુ થશે અને પૃથ્વી પર હાહાકાર મચી જશે. આપણે શાસ્ત્રો એટલો હજી વાંચતા નથી. સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે જે મનુષ્યને કળિયુગમાં કેવી રીતે જીવવું એની સંપૂર્ણ માહિતી એમની અંદર આપવામાં આવેલી છે મિત્રો.